ભગવાન રામ છે ને એ લીલા કરવા માટે અહીંયા આવ્યા હતા અને આપણને સમજાવવા પાત્ર ભજવવા આવ્યા હતા. નાટક કેમ હોય એમ નાટકનું પાત્ર ભાવનગરમાં બનેલી ઘટના છે. ભાવનગર મહારાજ કાઠિયાવાડી કબૂતર ને મોહન મારવાડીની આખી કંપની હતી અને મૂળજી આસારામ એ કહેવાય છે કે ભર્તુહરી બની સ્ટેજ માથે આવ્યો જ્યારે. હા હા, સરસ સરસ, હા લઈ થોડી યાદી કરી લઈશ. ભર્તુહરી બની અને જ્યારે મૂળજી આસારામની કંપની મોહન મારવાડીની, એ મોહન મારવાડી જ્યારે સ્ટેજની માથે આવ્યો, ભાવનગર મહારાજે બેઠક નાખેલી છે, આવી રીતે મેદની બધી બેઠેલી, એ વખતે આવી રીતે સ્ટેજ ગોઠવાણો અને રાજા ભર્તુહરી બનીને જ્યારે આવ્યો સ્ટેજની માથે, કોણ? મોહન મારવાડી. અને એવું પાત્ર ભજવું, કચેરીને એમ થઈ ગયું કે અમે 92 લાખ માળવાના ધણીની કચેરીમાં બેઠા છીએ, ઉજ્જૈનમાં બેઠા છીએ હો. એને એમ થઈ ગયું કચેરીને એવું પાત્ર ભજવું. ભાવનગર મહારાજને મોજનો તોરા છૂટી ગયા, પગમાં તોડો પહેર્યો તો હોનાનો એ કાઢીને ઘા કર્યો, લે સ્ટેજ માથે આમ કલાકાર મને મોજ આવે છે, હું તને તોડો હોનાનો આપું છું. એટલે તરત જ ઘા સ્ટેજ માથે આવ્યો, હામો ઘા કરી દીધો, મારે નથી જોતો, તમે રાખો. અને એના પાત્ર ભજવવામાં લીન થઈ ગયો. એટલે આજુબાજુ વાળા મીડિયા કહેવા મહારાજનું અપમાન, ઘોર અપમાન. ઘડીક વાર પેલા વિડીયો પછી રાખજો ને, સંગીત આવું હમણાં આવે ત્યારે એમાં હું આમાં નજર હારા હારાની ન્યા જાય. તમારું કામ સરસ છે પણ આ બાજુ રાખો, કારણ કે વિડીયો ઉતારો એટલે એ બાજુ બધા જોવે, સમજીએ ને તમે. આમ ફેરવી નાખો ઘડી, હું હમણાં છેલ્લે ગાઈશ તો ઉતારી લેજો. વાહ વાહ, આમાં હું બધું ધ્યાન રાખવું પડે. અમારે તો હું એક જગ્યાએ કવિરાજ બેઠા બેઠા દુઆ ગાતા હતા, એમાં એક જણો આ બાજુ ચા બનાવતો હતો, ચા. તો કવિરાજે દુઆ સપાખરા ઉપાડ્યા અને બહાટી હાંધા તોડિયા પાંજરા વાળા હતા. તો ચા કરવા વાળો ચા કરતો કરતો મોજમાં આવી ગયો, હાંડી મીડ્યો આમ ફેરવવા હાણસી. તો કવિરાજને બધે નજર હોય, કવિરાજે બાજુ પાઘડી પોતાની પેઢી માથ પહેરી લીધી. ડાયરો બધો કે કવિરાજ પાઘડી કેમ પહેરી? તો કે અમારી નજર બધે આમ જો ઓલો સા વાળો મોજમાં આવી ગયો ને, આમ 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 કરે, કઈ હાણસી સટકે અને કઈ મુંડામાં આવે એ નક્કી નહીં, એટલે બધે ધ્યાન રાખવી પડે આમાં. આમ મજા આવે આમાં, આ બધી વાતો આવું બધું હોય બાપુ, મજા આવે. એક જણાને અફીણનું બહુ વ્યસન ને અફીણ મળેલું નહીં, અફીણ બંધ થઈ ગયું ને ક્યાંય મળે નહીં. વિચાર કર્યો કે મરી જવું, અફીણ વગર તો રહેવાય નહીં હવે. એવો રેડ બંધાણે વિચાર કર્યો કે હવે મરી જવા સિવાય આપઘાત તો કેમ કરવી, હરફ ક્યાંક મળી જાય ને તો કરડાવું. એમાં ધીરો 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 વિયો જાય ને એમાં કાળોતરો નીકળ્યો આડો ફૂ ફૂ કરતો, હળી કાઢીને પૂંછડું પકડ્યું, પૂંછડા પાંચ પકડીને આમ કરીને આમ હાથ મૂક્યો, એમ કે નાગ કરડે મરી જાવ. નાગે આમ મોઢું માર્યું, પાછું આમ કરી બીજું મોઢું માર્યું, તો આને કરંટ આવ્યો, નશો સીડ્યો. કારણ કે અફીણનો રેડ બંધાણી અને નાગનું ઝેર નો કામ કરે. કાંઈકની મોજ આવી ગઈ. હા લે કોટો મીંડો આવો, અફીણ નહોતું જીડ્યું, ઝેરમાં મેળ આવી ગયો. પછી પોતા પાસે ખડીયો હતો એમાં ગૂંસળું વાળી નાગને એમાં નાખ્યો.
પછી નાગને ભેળો રાખે, ડાયરામાં બેઠા હોય જરાક આમ ઢીલા પડે ને તો ઓલી કોથળી હતી ને એમાં ઠેખડીયો એમાં હાથ નાખે, નાગ ડોક મારે મોજમાં આવી જાય. હાથા તોડિયા પાંજરા વાળા હાંકળ હતી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ અને છૂટા સિંહ મોજના તોરા છૂટી જાય. વળી એમાં બધો ડાયરો જે એ વિચાર કરે કે આ ખડિયામાં હોય છે, એમાં ઓલો ચા કરવા વાળો જુવાન હતો ને, ચા કરવા વાળો જે હતો ને ઈ જોઈ ગયો કે આ કવિરાજ આ ખડિયામાં હાથ નાખે ને મોજમાં આવે છે, એમાં કઈક જાદુ લાગે છે. તો ઈ સાનો મને એમ કે હું હાથ નાખી લઉં. વાહેથી આવીને ખડિયામાં બાપુ હાથ નાખ્યો, હાથ નાખ્યા ફૂ કરીને માર્યું, ન્યા ગોટો વળી ગયો, એવો કાળોતરો ઈ મરી ગયો. તે દુણી કહેવત પડી ગઈ, કરમ વાંકા હોય તો કોથળી માંથી કરડે, કરમ વાંકા હોય તો કોથળી માંથી કરડે. વાહ સમય વાહ. પણ મૂળ વાત ઉપર આવું, વાત તમને ઈ કરતો હતો કે ઈ રાઘવેન્દ્ર સરકાર, હું ભાવનગર વાળી વાત કે ભગવાન આવ્યા તો ભગવાન હતા રામ, તો એને ખબર ન પડે સીતાજીને હરણ થઈ જાય. એટલે હું આ ભાવનગર વાળો દાખલો દઉં છું. ઈ તોડાનો ઘા કર્યો, કલાકારે હામો ઘા કર્યો, નથી જોતો તોડો. માણસો મીંડ્યા કહેવાય મહારાજનું અપમાન કહેવાય. મહારાજે કીધું કે એવું અપમાનનું ન હોય, એનું કઈક કારણ છે. પૂછ્યું ભાઈ હું તને ભાવનગરનો લાડો, તને આ સોનાનો તોડો આપું છું, તો તું કેમ નથી રાખતો? હું ઇનામ આપું છું, મારી મોજ છે. તો કે નથી જોતો. અરે પણ ભાવનગર મહારાજ 18 પાદરનો ધણી તને તોડો આપે છે, કલાકાર તારી કલાકારી ઉપર. અને તેથી મૂળજી આસારામે કીધું તું તમે ભાવનગરના મહારાજા છો તો 18 પાદરના ધણી છો, તો હું કહેવાય 900 નો ભાઈ ઉજ્જૈનનો રાજા 92 લાખ માળવાનો ધણી અત્યારે ભરતુહરી થઈને આવ્યો છું, અત્યારે મારાથી તમારું દાન ન લેવાય. શું કામે? તઈ ભર્તુહરીનું પાત્ર ભજવતો હતો. એક કલાકારને પાત્ર ભજવવામાં જો એટલું ધ્યાન રાખતો હોય તો મારો રામ છે એ અહીંયા પાત્ર ભજવવા આવ્યો હોય તો એ સીતાજીને કોણ કેમ લઈ ગયાની ખબર હોય થોડી આપણને ખબર પડવા દે. એ પાત્ર ભજવવા આવ્યા હતા, બાકી એને બધી ખબર હોય. એ રાઘવેન્દ્ર સરકાર છે. એટલે એ વાત કહેવાનો અર્થ આપણા ધર્મ ઉપર ઘણું બોલાય છે, ઘણી વાતો થાય છે. આપણે નજીક રહેવું ને સમજતા રહેજો. આપણે ગામડાવાળાએ તો હજી જાળવ્યું છે. આખે આખી રામાયણ, આખે આખું મહાભારત ડુપ્લિકેટ, જે ન હોય એવું. રામાયણ એટલે તમે સમજો તો તમે સમજી ન શકો, તમને ખાવું ન ભાવે, હું તો આ બધું ગોત્યા કરું એવું યુટ્યુબ ઉપર આખે આખું આવી ગયું. હાવ ખોટું. સીતાજી વિશે, કૃષ્ણ વિશે, રામ વિશે બોલે છે. આપણે બધા એક થઈને આપણે આપણું બધું ભૂલી બીજું અને આ કરવું પડશે, એના ઉપર ધ્યાન. અને બાળકોને કહેતા રહેજો આપણે આ માતાજી છે, આ સંત કહેવાય, આ હનુમાન, આ રામ, આ રામો પીર. હા, નકર ભૂલાવા વાળા તો એનું કામ કરે છે. ખરાબની અસર એ બહુ થાય. તમે 2-3 તાંગળી દૂધ પાક પીવો, એલચી નાખેલો, અને માથે 2 પતિકા મૂળા નાખાવ તો મોડકારની ધણેનાટી મૂળાની જ બોલે, એલચી દીકરી ગોતી ન જડે. એમ ખરાબની તો બહુ અસર થાય. સારું ઘણું કરવું પડે, ઘણા બાપુ મળે ને મારી ત્યારે સારું કામ થોડુંક થાય, અને ખરાબ કરવામાં એક જણો એવું કઈ કરે બે સમાજના ભાગલે ભાગલા તોડે તોડે વીખી નાખે.
પણ સારું થવા માટે પ્રયત્નો કરવા પડે છે. આ કપડાને હારા ઉજળા કરવા હોય ધોવા પડે, મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નહીં. પહેરી લ્યો એટલે એની રીતે મેલા થઈ જાય. બેનું દીકરીઓ હાવણના હાવણીઓ ખરીદમાં જાય, બજારમાં જાય. કોઈ બેને કીધું કે બે હાવણા બે હાવણી આપો ને 250 ગ્રામ કચરો આપો. કીધું એ ઘરે જાય કચરો ત્યારે જ હોય. હાવ લ્યો, રાક્ષસી વૃત્તિ માટે ભગવાનને અવતાર લેવો પડ્યો બાપુ. કોઈ રાક્ષસોનો ઉદ્ધાર કરવા માટે કોઈ લેવો પડ્યો? આ ઈ એની રીતે આવ્યા જ કરે. હારાઓને મદદ કરવા માટે જ આટલા એટલા અવતાર લીધા. અંધારું છે ને એ તો હોય જ, અંજવાળું કરવા માટે આ ફોક્સું લગાડવી પડે, બિલ ભરવા પડે. ઓલું તો આ બધું હકેલી એટલે હું તરત આવી જાય. પણ એક તાકાત છે, ભગત બાપુ કહેતા, 50 વર્ષનું અંધારું એક ઓરડામાં હોય ને બાપુ, આમ કરીને આમ દીવો કરો ને એટલે એ 2 સેકન્ડમાં અંધારું વયું જાય. અંધારું કાઢતા પાછા 50 વર્ષ નો લાગે. એ એકવાર જો લાઇટ થઈ જાય. છેલ્લી એક વાત કહીને મારા શબ્દોને વિરામ આપું છું.